નાની વાતમાં આપણે ગઈકાલની અધૂરી વાત કે આપણા માર્ગમાં ઉપાસના કયા પ્રકારની છે, એમાં પુષ્ટિ સંહિતા ભાગ 2 પાના નંબર 134. તો ઠાકોરજી જવાબ આપે છે કે કેવળ અમારા સ્વરૂપ સંબંધની ચાહના સદૈવ બની રહેવી જોઈએ. જાગતા સૂતા પણ એ જ અભિલાષા હોય કે ભગવત સેવાનો સંયોગ ક્યારે પ્રાપ્ત થાય. આવી આસક્તિ કોઈ સમય પર પુષ્ટિ પદાર્થ પ્રાપ્ત થઈ જાય પછી લગ્ની જોવે. સેવામાં પ્રેમ, આસક્તિ, વ્યસન એ ત્રણ પ્રકાર જોવે, જો આપણા માર્ગમાં મુખ્ય બતાવ્યા છે. અને એવા રસિક તો ત્યારે થાય જ્યારે કંઈ તાદર્શી ભગવદીના સંગથી સર્વ પ્રકાર જાણવામાં આવે, પ્રભુના સુખનો વિચાર આવે, તે સેવા જોગ થયો ગણાય, તે ઉપાસના. પોતાની આસક્તિ દ્રઢ પોતાના સેવ્ય સ્વરૂપમાં વધે તે ઉપાસના. દ્રઢતાથી સર્વ ફલરૂપ થાય પછી સેવા સાધન અને ફળરૂપ બની જાય છે. પાચા બાબાએ કહ્યું, કશદાસ, સેંદરડામાં પ્રભુજીએ પોતાના નિકટવર્તી જનોને અતિ આનંદ સુખ દાન કર્યું. એટલે કે આ વાત ઠાકોરજી સેંદરડામાં બિરાજે છે ને ત્યારે સમજાવી રહ્યા છે કે ઉપાસના એટલે માત્ર ને માત્ર ઠાકોરજીના સ્વરૂપ સંબંધની ચાહના સદાય બની રહે, ચિતવની રહ્યા કરે. જેમ તેજુબાઈને ચિતવની હતી સતત ઠાકોરજીને સાથે ગોકુળ પધારવાની, ઠાકોરજી ગોકુળ લઈને જાય એવી ચિતવની સદા રહેતા કરતી હતી. એટલે કે સદૈવ સૂતા, જાગતા, બેસતા, ઉઠતા પ્રેમ, આસક્તિ, વ્યસન ત્રણ પ્રકાર સિદ્ધ થઈ જાય એને આપણા માર્ગમાં ઉપાસના કીધી. હજી આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.